હર હર મહાદેવ તમને બધાને. મહાશિવરાત્રી આ મહાદેવનો સૌથી મોટો અને સૌથી શ્રેષ્ઠ તહેવાર છે. તો આજના વિડીયોમાં આપણે સૌપ્રથમ એ જાણીશું કે મહાશિવરાત્રિના આપણે દિવસનું પૂજન કઈ રીતે કરી શકીએ. ત્યારબાદ રાત્રિનો સમય આવે છે. હવે રાત્રિનું પૂજન સૌથી વધારે મહત્વપૂર્ણ છે, કારણ કે આપણે આ પર્વને જ મહાશિવરાત્રી કહીએ છીએ. આમાં દિવસના શિવપૂજનથી વધારે મહત્વપૂર્ણ રાત્રિનું શિવપૂજન છે. તો રાત્રિનું શિવપૂજન હવે આપણને કઈ રીતે કરવું? રાત્રિના શિવપૂજનમાં ચાર પ્રહર આવે છે, એટલે કે ચાર અલગ અલગ ટાઈમિંગ્સ પર આપણે જાગરણ કરીને શિવજીને પ્રસન્ન કરવા માટે તેમની પૂજા આરાધના કરીએ છીએ. તો આ ચાર પ્રહર કયા કયા ટાઈમિંગ્સ પર છે તે જાણીશું. આ ચાર પ્રહર દરમિયાન આપણે શિવજીની કઈ કઈ પૂજા કરવી જોઈએ, કઈ રીતે કરવી જોઈએ તે જાણીશું. અને અંતમાં આપણે આ ચાર પ્રહરનું પૂજન કરીએ, શિવલિંગ પર અલગ અલગ દ્રવ્ય ચડાવીએ, અલગ અલગ ફૂલ ચઢાવીએ, તો તેનાથી આપણને શું શું લાભ થાય છે જે શિવપુરાણની અંદર વર્ણિત છે તે પણ આપણે જાણીશું. તો આ વિડીયો અંત સુધી જરૂર જોજો. તો ચાલો ભગવાન શિવ શંભુનું નામ લઈને આ વિડીયોની શરૂઆત કરીએ. મહાશિવરાત્રી આ પર્વના વિશે આપણે ઘણી બધી અલગ અલગ કથાઓ સાંભળીએ છીએ. તેમાંથી બે કથા સૌથી વધારે પ્રચલિત છે, જેમાં સૌથી પહેલી કથા એ જ છે કે આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીજીનો વિવાહ થયો હતો. અને બીજી કથા એ છે કે આ દિવસે આપણા મહાદેવનો જે સ્વયંભૂ લિંગ છે તે પ્રકટ થયો હતો. પણ આ બધામાં સૌથી વિશેષ વાત એ જ છે કે આ દિવસ આપણા મહાદેવનો છે, મહાદેવની ભક્તિ કરવાનો છે અને તેમની ભક્તિ કરીને તેમને પ્રસન્ન કરવાનો છે. અને જે વ્યક્તિ આખું વર્ષ મહાદેવની પૂજા ના કરી શકે અને ખાલી મહાશિવરાત્રિના દિવસે સાચી શ્રદ્ધા અને પૂર્ણ વિશ્વાસ રાખીને મહાદેવની પૂજા કરે તો તેની કોઈ પણ ઈચ્છા હોય, કોઈ પણ મનોકામના હોય, તે મહાદેવ શિવ શંભુ જલ્દથી જલ્દ પૂર્ણ કરે છે. અને તેના જીવનમાં જેટલા પણ દુઃખ હોય, જેટલા પણ કષ્ટ હોય, બાધાઓ હોય, તે પણ જલ્દથી જલ્દ મહાદેવની કૃપાથી નષ્ટ થઈ જાય છે. તો ચાલો સૌપ્રથમ આપણે એ જાણીએ કે મહાશિવરાત્રિના આપણે દિવસનું પૂજન કઈ રીતે કરી શકીએ. તો મહાશિવરાત્રિનો જે દિવસ આવે ત્યારે આપણને શું કરવાનું છે? બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું છે. હવે બ્રહ્મ મુહૂર્તમાં ના ઉઠી શકો તો કમસે કમ સૂર્યોદય થાય તેનાથી પહેલા જાગી જાઓ. પછી સ્નાન આદિ કરીને ઘરમાં જે આપણું મંદિર છે તેમાં શિવ પૂજન કરો, શિવ આરાધના કરો, શિવ ચાલીસાનો પાઠ કરી શકો છો. ત્યારબાદ આપણને શું કરવાનું? આ બધું પૂજન કરીને આપણા ઘરના નજીક જે પણ કોઈ શિવ મંદિર હોય ત્યાં જાઓ, શિવલિંગને નમન કરો. પછી શિવલિંગ પર બની શકે તો ગંગાજલનો અભિષેક કરો. પછી ઘરે આવીને જેટલા બની શકે તેટલા શિવજીના નામ જપ કરો, નમઃ શિવાયના જાપ કરો. અને આ દિવસે જો તમે વ્રત રાખો છો તો તે પણ બહુ જ લાભદાયી માનવામાં આવે છે, કારણ કે વ્રત રાખવાથી આપણા ઈષ્ટ પ્રત્યે આપણી ભક્તિ વધારે પ્રબળ થઈ જાય છે.
તો તમે મહાશિવરાત્રિના દિવસે વ્રત પણ રાખી શકો છો. હવે જેવી જ સાંજ પડે છે એટલે રાત્રિના પૂજનનો સમય થઈ જાય છે. હવે આ પૂજન સૌથી મહત્વપૂર્ણ છે. આ પૂજનમાં ચાર પ્રહર આવે છે. હવે આ ચાર પ્રહરના અલગ અલગ ટાઈમિંગ્સ છે. તો સૌ પ્રથમ આપણે આ ચાર પ્રહરના ટાઈમિંગ્સ જાણી લઈએ. તો પહેલો પ્રહર મહાશિવરાત્રિની સાંજે સાડા છ વાગે ચાલુ થાય છે અને એ પ્રહરનો અંત રાત્રે સાડા નવ વાગે થાય છે. બીજો પ્રહર રાતના સાડા નવથી બાર વાગીને ઓગણચાલીસ મિનિટ સુધીનો હોય છે. પછી ત્રીજો પ્રહર બાર ઓગણચાલીસથી લઈને પરોઢના ત્રણ વાગીને પિસ્તાલીસ મિનિટ સુધીનો હોય છે. ચોથો અને અંતિમ પ્રહર ત્રણ પિસ્તાળીસથી લઈને બીજે દિવસની સવારે છ વાગીને પચાસ મિનિટ સુધીનું હોય છે. એટલે કે એ રાત દરમિયાન આ ચાર પ્રહર આવે છે. એટલે કે આપણે આ રાત દરમિયાન જાગરણ કરીને આ ચાર પ્રહરમાં શિવ પૂજન કરીએ છીએ. હવે આ ચાર પ્રહરમાં આપણને શિવનું પૂજન કઈ રીતે કરવું જોઈએ? તો સૌથી પહેલા પ્રહર ઉપર આવીએ, એટલે કે મહાશિવરાત્રિની સાંજે સાડા છ વાગે જે પહેલો પ્રહર આવે છે ત્યાંથી શરૂઆત કરીએ. તો જેવો પહેલો પ્રહર આવે આપણને તે પ્રહરમાં રુદ્રીનો પાઠ કરવો જોઈએ. આ રુદ્રીનો પાઠ બહુ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે આ પ્રહરમાં આપણે રુદ્રીનો પાઠ કઈ રીતે કરી શકીએ? તો એના માટે આપણને શું કરવાનું છે, સાડા છ વાગ્યા પહેલાં જ તમે તૈયારી કરી લો. હવે તૈયારી માટે કંઈ જ નથી કરવાનું, એક ચોકી લેવાની છે, પછી એ ચોકી ઉપર મોટું એક પાત્ર રાખી દો અને એ પાત્રમાં એક નાનું આટલું શિવલિંગ લ્યો, તે મૂકી દો. પછી આપણને રુદ્રી પાઠનો આરંભ કરવાનો છે. હવે રુદ્રી પાઠમાં આપણે સૌ જાણીએ છીએ કે સૌ પ્રથમ આપણે પંચામૃતની જરૂર પડે. હવે પંચામૃતના જે દ્રવ્યો છે તે તમને જણાવી દઉં. ઘી છે, દૂધ છે, દહીં છે, મધ છે અને ગંગાજળ છે. હવે આ પાંચ વસ્તુઓ સૌ પ્રથમ સાડા છ વાગ્યા પહેલાં જ આ પાંચ વસ્તુઓ ભેગી કરી લ્યો. પછી આવે છે અલગ અલગ પુષ્પ. અલગ અલગ પુષ્પથી પણ આપણે શિવલિંગ પર અભિષેક કરી શકીએ છીએ, તે પણ આપણા માટે બહુ જ લાભદાયી ગણાય છે. અને ત્યારબાદ બીજા જે અન્ય દ્રવ્યો છે તે પણ આપણે શિવલિંગ પર ચડાવી શકીએ છીએ. તમારી અનુકૂળતા મુજબ તમે અલગ અલગ બીજા પણ દ્રવ્યો ભેગા કરી શકો છો, જેમ કે તલ છે, તેલ છે, ચોખા છે, મગ છે, લવિંગ છે. આ બધું પણ તમે અનુકૂળતા મુજબ ત્યાં રાખી શકો છો. પછી રુદ્રીના પાઠ દરમિયાન તમે એક પછી એક શિવલિંગ પર તેનું અભિષેક કરવું જોઈએ. હવે રુદ્રીનો પાઠ કયો છે તો તમે આ સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો. આ પાઠ રુદ્ર અભિષેકનો પાઠ છે. તો આ પાઠની તમે ઝેરોક્સ કોપી કઢાવી શકો છો. એ ઝેરોક્સ કોપી કઢાવીને પછી આપણને આ પાઠ રુદ્રી કરવા દરમિયાન આ પાઠનું વાંચન કરવાનું છે ને રુદ્રાભિષેક કરવાનો છે. હવે આ પાઠમાં ત્રણથી ચાર મિનિટ જ લાગે.
હવે તમને રુદ્રીનું પાઠ જ્યારે શરૂ કરો આ પહેલા પ્રહેરમાં સાડા છ વાગ્યા પછી, તો આપણને શું કરવાનું છે? પહેલાં સંકલ્પ લઈ લ્યો, એટલે કે તમને આ પાઠ એકવાર કરવો છે, ત્રણ વાર કરવો છે, પાંચ વાર, સાત વાર, અગિયાર વાર, એમાંથી એક સંકલ્પ લઈ લ્યો કે તમે કેટલી વાર આ પાઠ કરશો. પછી જે રુદ્રીનો પાઠ છે તે વાંચતા વાંચતા રુદ્રાભિષેક કરો. હવે એક હાથથી રુદ્રાભિષેક કરો ને વાંચવું ના ફાવે તો આપણને શું કરવાનું? ફેમિલીનો જે અન્ય મેમ્બર હોય, અન્ય સદસ્ય હોય, ભાઈ હોય, બહેન હોય, કોઈ પણ અન્ય સદસ્ય, એને બાજુમાં બેસાડી દો, એ પાઠ એમને દઈ દો. પછી એ તમારા વતીથી વાંચતા જશે, તમને રુદ્રાભિષેક કરતું જવાનું, કંઈ જ નહીં બોલવાનું, ખાલી રુદ્રાભિષેક કરતું જવાનું. પછી તમને એમની જગ્યા પર જવાનું, એમને તમારી જગ્યા ઉપર બેસાડી દો, તમે વાંચો, તેઓ રુદ્રાભિષેક કરશે. આવી રીતે તમારી આખી ફેમિલી પણ રુદ્રાભિષેક કરી શકશે. અને આ બહુ જ ઓછા ખર્ચામાં આપણે આ રુદ્રીનો પાઠ કરીને શિવજીને પ્રસન્ન કરી શકીએ છીએ. આમાં કોઈ મોટો ખર્ચો નથી. અને આટલું કરીને પછી આપણને શું કરવાનું છે? હવે રુદ્રાભિષેક જેવો પહેલા પ્રહરમાં પૂરો થઈ જાય તો પણ આપણા પાસે ઘણો સમય બચશે. તો તે સમયમાં આપણે રુદ્રાષ્ટકમ ગાઈ શકીએ છીએ, શિવ સ્તુતિ કરી શકીએ છીએ, શિવના ભજન ગાઓ, શિવના ભજન સાંભળો, શિવનું નામ જપ કરો, આ બધું કરતું રહેવાનું. પછી આપણને શું કરવાનું છે? જેવો બીજો પ્રહર ચાલુ થાય એટલે ફરીથી રુદ્રાભિષેક શરૂ કરી દેવાનું છે. અને આ બધું જ તમારા જાગરણ દરમિયાન, એટલે કે આ ચાર પ્રહરના જે ટાઈમિંગ્સ કીધા એ ટાઈમિંગ્સ આખી રાતના દરમિયાન આપણને આવી જ રીતે શિવનું પૂજન કરવાનું છે. આનાથી શિવ અતિ પ્રસન્ન થઈ જાય છે. તો હવે આ તો થઈ ગઈ પ્રહરની વાત, પ્રહરની પૂજાની વાત. હવે આપણે એ જાણીએ કે શિવલિંગ પર જે આપણે અલગ અલગ દ્રવ્યો ચડાવશું, અલગ અલગ પુષ્પથી શિવલિંગનો અભિષેક કરશું, તો તેનાથી આપણને શું શું લાભ થાય છે, શિવપુરાણમાં એમાં શું વર્ણન આપેલું છે તે તમને જણાવી દઉં. તો શિવપુરાણની અંદર વર્ણન આવે છે કે શિવલિંગ પર જળ ચડાવવાથી ઘરમાં સુખ અને શાંતિ વધે છે. શિવલિંગ પર ઘી ચડાવવાથી આપણા વંશની વૃદ્ધિ થાય છે. જ્યારે મન અશાંત રહે, ક્યાંય પણ પ્રેમ બાકી ના રહે, દુઃખ વધી જાય અને ઘરમાં પણ ઝઘડાઓ થવા લાગે, ત્યારે શિવલિંગ પર દૂધ ચડાવવાથી બધા દુઃખ તત્કાલ નષ્ટ થઈ જાય છે. શિવલિંગ પર મધ ચડાવવાથી આપણા રોગોનો નાશ થાય છે. જો શિવલિંગ પર ગંગાજળની ધારા કરવામાં આવે તો તે ભોગ અને મોક્ષ બંને જ આપનારી છે. શિવલિંગ પર શેરડીનો રસ ચડાવવાથી આપણને સંપૂર્ણ આનંદની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ પર ચોખા ચડાવવાથી આપણા વ્યાપારમાં વૃદ્ધિ આવે છે. શિવલિંગ પર તલ ચડાવવાથી મોટા મોટા પાતકોનો નાશ થઈ જાય છે. શિવલિંગ પર મગ ચડાવવાથી ભગવાન શિવ આપણને સુખ અને શાંતિ પ્રદાન કરે છે અને શિવલિંગ પર તેલ ચડાવવાથી આપણા ભોગોમાં વૃદ્ધિ થાય છે. તો આ તો થઈ ગઈ અલગ અલગ દ્રવ્યોની વાત. હવે શિવલિંગ પર અલગ અલગ પુષ્પ એટલે કે અલગ અલગ ફૂલ ચડાવવાથી આપણને શું લાભ થાય છે તે જાણી લઈએ. તો શિવપુરાણની અંદર વર્ણન આવે છે કે શિવલિંગ પર બીલીપત્ર અને કમળનો ફૂલ ચડાવવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. અગસ્ત્યના ફૂલોથી શિવજીની પૂજા કરવાથી મનુષ્યને મહાન યશની પ્રાપ્તિ થાય છે. અડહલના ફૂલોથી પૂજા કરવાથી આપણા શત્રુઓનો પરાજય થાય છે. કરવરીના ફૂલોથી શિવજીનું પૂજન કરવામાં આવે તો આપણા સમસ્ત રોગ અને પીડાઓનો નાશ થાય છે. બેલાના ફૂલ શિવલિંગ પર ચડાવવાથી શિવજી આપણને અત્યંત જ શુભ લક્ષ્મણા પત્ની પામવાનો આશીર્વાદ આપે છે. ચમેલીના ફૂલ ચડાવવાથી આપણા વ્યાપારમાં વૃદ્ધિ થાય છે અને જૂહીના ફૂલોથી જો શિવજીનું પૂજન કરવામાં આવે તો આપણા ઘરની અંદર ક્યારે પણ અન્નની કમી નથી થતી. તો આ જ રીતે શિવલિંગ પર અલગ અલગ દ્રવ્ય અને ફૂલ ચડાવવાથી આપણને આ લાભ થાય છે. તો આ જ હતી મહાશિવરાત્રિની સંપૂર્ણ પૂજા વિધિ. તો આ જ રીતે તમે મહાશિવરાત્રિના દિવસે અને રાત્રિના પૂજન કરીને મહાદેવને અતિ પ્રસન્ન કરી શકો છો. તો ફરી મળીએ સનાતન ધર્મની આવી જ અમૂલ્ય માહિતી સાથે. ત્યાં સુધી જો તમે મારા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવી દેજો, જેનાથી આવનારી વિડીયોની નોટિફિકેશન તમારા સુધી જલ્દથી જલ્દ પહોંચતી રહે. ત્યાં સુધી તમને બધાને હર હર મહાદેવ.